નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. રંગોના તહેવારની કલરફુલ તૈયારી. રંગોનો તહેવાર હોળી ધુળેટીના પર્વને લઈ બારડોલી નગરમાં ઓર્ગેનિક રંગો અને અવનવી પિચકારીઓના સ્ટોલોએ આકર્ષણ જમાવ્યું છે. ગુજરાતની પ્રજા ઉત્સવપ્રિય છે. દરેક તહેવારો રંગે ચંગે ઉજવે છે, ત્યારે હાલ રંગોના તહેવાર હોળી ધૂળેટી હોય બારડોલી નગરમાં અનેક જગ્યાએ પિચકારી, કલર અને ફુગ્ગાના સ્ટોલો લાગ્યા છે. આ લોકો કેમિકલયુક્ત કલરને અને બદલે ઓર્ગેનિક અને હર્બલ કલર તરફ વળ્યા છે. આ વર્ષે અવનવી પિચકારીઓની વેરાયટીઓ, કલર અને ફુગ્ગાની દુકાનોએ આકર્ષણ જમાવ્યું છે. બારડોલી નગરમાં કલરની દુકાનોમાં ગ્રાહકોની ભીડ જોવા મળી હતી, જેને લઈ દુકાનધારકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
ડ્રોઈંગ કંટાળે છે અને મેં આ ગોવિંદ આશ્રમમાં આવ્યો છું. અહીંયા સારી સારી વેરાયટી છે, સારા સારા પ્રાઇસમાં મળે છે. અને આજે આપણો તહેવાર છે, તો તહેવારમાં હોળી ધૂળેટીમાં અહીંયા પિચકારી, ક્રેયોન, સોરી, કલર્સ, પિચકારી એવું બધું સારી સારી વસ્તુ મળે છે અને સારા પ્રાઇસમાં મળે છે. તો તમે અહીંયા આવજો, મોસ્ટ welcome. આ બહુ સારી શોપ છે અને thank you.
મારું નામ ચેતના ગાંધી છે અને હું છેલ્લા પાંત્રીસ વર્ષથી ધંધો અમે કરીએ છીએ. હું ગોવિંદાશ્રમ મંદિરની સામે રહું છું અને ગ્રાહકી સારી રહી છે આ ફેરી અને માલ બી નોવેલ્ટી છે, બધો સારો માલ છે, અવનવી વેરાયટી છે અમારી પાસે.
મારું નામ વિજયભાઈ ગાંધી છે. ગોવિંદાશ્રમ મંદિર સામે રહીએ છીએ. છેલ્લા પાંત્રીસ વર્ષથી અમે પિચકારીનો ધંધો કરીએ છીએ અને અવનવી વેરાયટીઝમાં પિચકારી મળી રહી છે લોકોને. ઓર્ગેનિક હર્બલ ગુલાલ પણ મળે છે અને અમારો છેલ્લા પાંત્રીસ વર્ષથી ફટાકડાનો પણ ધંધો છે.
હવે હોળીના બે દિવસો બાકી રહ્યા છે, તો ઘરાકી કેવી?
હોળીના બે દિવસ બાકી છે તો પણ ગ્રાહકનો રિસ્પોન્સ છે, ગ્રાહકી પણ સારી છે.
Reporter Prashant Patel, A B forty eight News, Bardoli.